શું જયેશભાઈ રાદડિયા છે એ ભાજપ છોડી દેશે? હાલ તો ગુજરાતની અંદર ચર્ચાનો માહોલ બની ગયો છે. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર નવા જે આ મિત્રો વાત કીધું 26 જેટલા નામો જાહેર કરવામાં આવ્યા છે મંત્રીમંડળની અંદર, જેમની અંદર ભૂપેન્દ્ર પટેલથી લઈને ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને બનાવવામાં આવ્યા છે. સાથે મિત્રો વાત કીધો રીવાબા જાડેજાથી લઈને મિત્રો ઘણા બધા નામો મિત્રો આવ્યા છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક જયેશભાઈ રાદડિયાનું નામ ન આવતા ગુજરાતની અંદર ચર્ચાનો માહોલ બની ગયો હતો. ક્યાંક ને ક્યાંક લોકો ચોંકી ગયા હતા, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર એક સારા એવા નેતા અને ગુજરાતની અંદર ભાજપનું મિત્રો વાત તો સારું એવું નામ બનાવનાર જયેશભાઈ રાદડિયાનું ગુજરાતની અંદર મંત્રીમંડળની અંદર નામ ન આવતા ક્યાંક ને ક્યાંક ચર્ચાની અંદર માહોલ બની ગયો હતો. જેમની અંદર ઘણા બધા લોકો સવાલ ઉઠાવ્યા હતા કે જયેશભાઈ રાદડિયાને ભાજપે મિત્રો વાપરીને મૂકી દીધા. જે આ મિત્રો વાત કીધો ભાજપે જયેશભાઈ રાદડિયાને વાપરીને મૂકી દીધા. હાલ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા વિડીયો વાયરલ થયા છે જે વિડીયો સાંભળીને તમે પણ મિત્રો ચોંકી જશો. શું મિત્રો વાત કીધો જયેશભાઈ રાદડિયા છે આવનારા ટાઈમની અંદર ભાજપ છોડી શકે છે? 2027ની અંદર સૌથી મોટી મુખ્યમંત્રીની ચૂંટણી થવાની છે, જેમની અંદર મિત્રો વાત કીધો શું મિત્રો વાત કીધો જયેશભાઈ રાદડિયા છે એ પાર્ટી બદલી શકે છે? શું મિત્રો ભાજપ છોડી શકે છે? શું મિત્રો આમ આદમી પાર્ટીની અંદર જશે કે મિત્રો કોંગ્રેસની અંદર જશે? શું મિત્રો વાત કીધો જયેશભાઈ રાદડિયા છે આવો ડિસિઝન લેશે? ભાઈ મને નથી લાગતું કે મિત્રો કોઈ પણ પાર્ટી બદલે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ભાજપ, જે આ મિત્રો વાત કીધો ભાજપની અંદર મિત્રો ગુજરાતની અંદર એક ટિકિટ મળી જાય તો તમારા માટે બધું જ મિત્રો વાત કીધો બધું જ મિત્રો વાત કીધો પૂરું થઈ જતું હોય છે. કારણ કે ગુજરાતની અંદર સૌથી વધારે સીટું એટલે કે મિત્રો ભાજપની સીટ ગમે તેને આપી દો તે વિજય બની જાય એવું મિત્રો ઘણા બધા લોકો કહી રહ્યા છે. પરંતુ ગુજરાતની અંદર એવું નથી થયું. આમ આદમી પાર્ટીની અંદર પણ મિત્રો સારા એવા નેતાઓ છે જે વિજય મેળવીને જે ધારાસભ્ય છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય મિત્રો ચૈતર વસાવા હોય કે મિત્રો બનાસકાંઠાની અંદર મિત્રો ગેનીબેન ઠાકોરનું નામ હોય, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની પણ સીટો છે, આમ આદમી પાર્ટીની પણ સીટો છે અને ભાજપની સીટી સૌથી વધારે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક શું મિત્રો વાત કીધો આપણે જે જયેશભાઈ રાદડિયા છે એ પાર્ટી બદલી શકે છે? શું મિત્રો વાત કીધો આવનારા ટાઈમની અંદર કંઈક નવું કરી શકે છે? મને નથી લાગતું. બાકી ઘણા બધા લોકો કહી રહ્યા છે. ભાઈ તમે શું કહેશો કમેન્ટ કરી દેજો કે જયેશભાઈ રાદડિયાને પાર્ટી બદલવી જોઈએ કે પછી જયેશભાઈ રાદડિયા છે એ ભાજપની અંદર જ સારા છે. બાકી વિડીયોને બંને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી.